ભારતીય જનતા પાર્ટીના સામે અનેક એવા સવાલો ઉભા કર્યા છે શું છે સમગ્ર વિષય જોઈશું આજના વિડીયોમાં નમસ્કાર હું હંસીની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ મનસુખ વસાવા આવા નવા આદિવાસીઓના કોઈ પણ સવાલ હોય એ મુદ્દાને લઈને ક્યાંક તો ચૈતર વસાવા ઉપર પ્રહાર કરતા હોય છે ક્યાં તો પછી પોતાની પાર્ટીના અધિકારીઓ છે નેતાઓ છે એ લોકોનો પણ આવા નવા ઉધરો લેતા હોય છે ત્યારે એક નર્મદા ખાતે કાર્યક્રમ યોજાયો હતો તે જ સમયે તેમણે ચૈતર વસાવા ઉપર પણ ક્યાંક પ્રહાર કર્યા છે અને કેવા દાહોદ મનરેગાનો જે કોભાંડ સામે આવ્યો છે એને લઈને પણ વાત કરી છે અને ખાસ કરીને પોતાની જ પાર્ટી ભારતીય જનતા પાર્ટી ઉપર પણ ક્યાંક તેમણે હવે પ્રહાર કર્યા હોય

અને આજે ત્રણ ચાર પાંચ વર્ષ થઈ ગયા પછી એ મુદ્દા છો એ રીતના આ એક પૂરતી ઘણા બધા મુદ્દાની અંદર ચૈત્રર વસાવ શું કરે છે જ્યાં સેટિંગ કરવાનું સેટિંગ કરી લે છે અને પછી લઈને ક્યાંક સંકલનની મિટિંગમાં લાવે છે ક્યાંક વિધાનસભામાં પ્રશ્ન લાવે છે કોઈ મીડિયા કોન્ફરન્સ કરીને આ સરકારને બદનામ કરવાના પ્રયત્નો છે કામો થયા છે આ કદાચ ગુણવત્તા નથી જળવાઈ એ હું સ્વીકારું છું ને એનું પણ એક કારણ છે ઓનલાઈન tender હોય છે ઓનલાઈન tender માં જે કોઈ ભરે એમાં પારદર્શક એવો છે જે કોઈ ભરે એને એને એક કામ કરવાનું છે તો એ કામ સાથે થાય એના માટે નીચેથી કાળજી રાખવી પડે સરપંચોએ કાળજી રાખવી પડે તાલુકા પંચાયતના લોકો જિલ્લા પંચાયતના લોકો એ સંસદ સભ્યો અમે બધા જ લોકોએ કાળજી રાખવી પડે અને જે તે સમયે કેમ આ પ્રશ્ન નથી ઉઠાયો ને આખું પતી ગયા પછી કામ થઈ ગયા પછી એનું જે કોઈ બધા લોકોએ સેટલમેન્ટ કરી ગયા પછી આ પ્રશ્ન ઉભો આખા ગુજરાતમાં સ્થિતિ છે હું વિશ્વાસ સાથે કહું કે ભૂતકાળની સરખામણી પેપર પર કામ થતા હતા આજે કામ થાય છે કામ થાય છે ચોક્કસ કે ગુણવત્તા પૂરી પર નહીં જળવાય એવા એવા વાત ચોક્કસ છે પણ આજે પહેલાના કરતા મનરેગાની અંદર આખા ગુજરાતની અંદર કામ કામ થયા છે અને જ્યાં નથી થયા જ્યાં છે ત્યાં સરકારે કોઈ આ લોકોને છાવડા નથી એવા લોકોને બચાવ્યા નથી જ્યાં પણ કોઈ ગન આવી છે જ્યાં પણ તપાસ કરવાનો વિષય આવ્યો છે ત્યાં કોઈ પણ જાતના ગમે તેટલા મોટો માથો તેની સામે કાયદેસર ની કાર્યવાહી ભૂપેન્દ્રભાઈ પટેલે લીધી છે આ પ્રશ્ન કોઈ ટીડીઓ ને આપી શકતા હતા આ પ્રશ્ન ડીડીઓ આપી શકતા હતા આ પ્રશ્ન જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી ના શકતા ધારાસભ્ય તરીકે જે માં જે તપાસ ત્યાં નથી

આધારિત રાજનીતિ માં માને છે કે આખા દેશ માં હશે કે ગુજરાત માં હશે કે અહિયાં હશે કે કોંગ્રેસ ના કે આમ પાર્ટી ના કે ભાજપ આવ્યા છે પોતાના સંરક્ષણ જે જે છે એ ચાલુ રાખવા માટે આવ્યા છે એમના કંઈક ને કંઈક વ્યક્તિગત લાભો મળે એના માટે વિચારધારા જેવું નથી તો મારે તો ભલે ભાજપમાં જોડાય પણ ભારતીય જનતા પાર્ટીની વિચારધારામાં આવે એ આજે મેં કહ્યું છે હવે જે નર્મદા જિલ્લામાં હશે ભરૂચ જિલ્લામાં હશે હું જાહેરમાં બોલું છું આપને પણ ખબર છે મેં આજે કહ્યું છે અને એને રોકવાની જવાબદારી ભારતીય જનતા પાર્ટીના નેતાઓની જવાબદારી પણ મેં કીધું છે અમારી બધાની જવાબદારી છે એ બધા આ બધાને રોકવા માટે એટલે જાહેરમાં હું બોલ્યો છે પછી કોઈ જાહેરમાં બોલે કોઈ હિંમત ના કરે

કે ભારત સરકારની મને યોજના ગરીબોના ઉત્થાન માટે ગરીબોને રોજગારી આપનારી યોજના છે અને ક્યાંક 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 વિકાસથી વંચિત હોય એવી જગ્યાએ કાચા રસ્તા બનાવો કોઈ પ્રોટેક્શન હોલ બનાવો કે કોઈ પણ આંગણવાડી બનાવવાનું એના માટે આ એક સાહીઠ સાલીના રેસી હતી રોજગારી આપવાની સાથે લઈને સારામાં સારા એવી યોજના છે એ યોજના આખા ગુજરાતમાં ઘણી બધી જગ્યાએ સારી છે પણ ક્યાંક ક્યાંક કોકને કોઈક કારણસર એવું ટેન્ડર એવું ભરવામાં આવે છે ઓનલાઇનમાં કે ઓછું ટેન્ડર ભરે ખૂબ નીચા ભાવથી ભરે ને એવા લોકો પછી કામમાં પણ નબળાઈ કામમાં પણ બરોબર કાળજી નથી રાખતા તો એવા લોકો એવા લોકો પણ મેં અપીલ કરી છે તમે અને સરકારે પોલિસી કે સ્ટાન્ડર્ડ લેવલ કોન્ટ્રાક્ટર હોવા જોઈએ ને એનું એનું ચોક્કસ એક કામ ગુમાવતા હોય એ એ પ્રકારનું ઓનલાઈન ટેન્ડર ભરાવું જોઈએ એ રીતના કોઈક ને કોઈક પ્રકારની પોલિસી બનાવી એવું છે સૌથી નીચું સૌથી ઓછો નીચો ભાવ ભરે એટલે કામ ત્યાં જ કરવાનો છે

તપાસના ફોર્મમાં આપવું જોઈએ ઉપર જ્યાં ખાલી મીડિયા ના લોકોને ભેગા કરી કે પત્રકાર પરિષદને બોલાને કેટલી વાતો કરવાથી નહીં સાચા અર્થમાં યોગ્ય ફોર્મમાં તપાસ માંગી જોઈએ અને એને મને ખબર છે ત્યાં સુધી કે થોડા દિવસ પહેલાં ચૈતરભાઈને એક ટીમે સરપંચો પાસે ગયા અને એવો અહેવાલ કે તમે યોગ્ય જવાબ આપો કામ નથી થયા

બીજી કોઈ પણ હું તો આખા ગુજરાત ની વાત હું વાત કરું તો એક જિલ્લા પૂરતું નહીં એક નર્મદા જિલ્લા ને ભરૂચ જિલ્લાને ટાર્ગેટ બનાવવામાં આવે બદનામ કરવા બરોબર નથી જ્યાં જ્યાં બન્યું હોય ઉચ્ચ કક્ષાની તપાસ થવી જોઈએ અને ગુજરાતની અંદર જે જે જિલ્લામાં આવા ગરબડો થઈ નરેગામાં એ તટસ્થ તપાસ થવી જોઈએ અને જે પણ કોઈ એજન્સી એક એજન્સી ની જે બધી જ એજન્સીઓ જે બધી જ એજન્સીની સામે કાયદેસર ની કાર્યવાહી અને ભવિષ્યમાં આવી એજન્સીઓ આવા આવા કામમાં ના આવે મનદેના કામમાં આવા પવિત્ર કામમાં નિજડાય એના માટે પણ અમે ગાર્ડિ રાખ્યું છે એવું માનુ છું તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જ જણાવજો તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઈક શેર અને સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં નમસ્કાર